નમસ્કાર, આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ અને હું છું બળદેવસિંહ ચૌહાણ. આવો જોઈએ આજના સમાચાર. ખેરાલુમાં કેબલ ઓપરેટર ગૌતમ બારોટની દિન દહાડે હત્યા. ખેરાલુમાં દેસાઈવાડાના રોડ ઉપર અજાણા ઈસમો દ્વારા છરીના ઘા મારી હત્યા કરવામાં આવી.
ખેરાલુ શહેરમાં સવજીભાઈ દેસાઈની વાડી પાસે રોડ પર છરીના ઘા મારવાની ઘટના બની. આશરે 5 વાગ્યાના સુમારે કોઈ અજાણ્યા શખ્સોએ ઉપરા છાપરી ગૌતમ બારોટને પેટના ભાગે તેમજ માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી ફરાર થઈ ગયા. સ્થાનિક લોકોએ જાણ થતાં 108 બોલાવી સિવિલ હોસ્પિટલ ખેરાલુ ખસેડાયા. ખેરાલુ સિવિલમાંથી સારવાર આપી વધુ સારવાર અર્થે ગંભીર હાલતમાં વડનગર સિવિલ ખાતે રેફર કરવામાં આવ્યા. ખેરાલુ પોલીસ બનાવ ઘટના સ્થળે દોડી આવી અને લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. ઈજાગ્રસ્ત ગૌતમ ભાઈલાલ બારોટ હોવાનું જાણવા મળ્યું હતું. ગૌતમ બારોટ કેબલ નેટવર્કનું કામ કરતા હતા. હાલમાં પોલીસ નાકાબંધી કરી આરોપી પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. ઈજાગ્રસ્ત ગૌતમ ભાઈલાલ બારોટ જેઓ સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. તારણ ન્યૂઝ, સતલાસણા.